ભરૂચ ચિંગસપુરા મારું ફળિયામાં પાણીની સમસ્યાને લઈ સ્થાનિકો નગર પાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચ્યા. ભરૂચ વોર્ડ નંબર સાત માંગ ચિંગસપુરા મારું ફળિયામાં પાણીની સમસ્યાને લઈ સ્થાનિકો નગર પાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. જૂના ભરૂચમાં વોર્ડ નંબર સાત ને ચિંગસપુરા મારું ફળિયામાં પાણીની સમસ્યા વારંવાર સર્જાઈ રહી છે અને સ્થાનિકો વોર્ડ નંબર સાતના નગરસેવકો સહિત પાલિકામાં પણ વારંવાર રજૂઆત કરવા છતાં પાણીની સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. આજરોજ વોર્ડ નંબર સાતના સ્થાનિક રહીશો નગરપાલિકા ખાતે પહોંચી પાલિકા વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ અને સલીમ અમદાવાદીને સાથે રાખી વોટરવર્ક્સ અને ગટર કમિટીના ચેરમેન ભીખીબેન તેમજ વોટરવર્ક્સ એન્જીનિયર વિશ્વજીત રાઠોડને રજૂઆત કરી હતી. સ્થાનિક રહીશના જણાવ્યા અનુસાર વારંવારની રજૂઆત છતાં કોઈ સાંભળતું નથી અને પાલિકામાં રજૂઆત કરવા જાય છે તો પાણીના પાઇપ ફાટી ગયા હોવાનું જણાવવામાં આવે છે.
હું મનીષભાઈ ચિંગસપુરા હરિજન વાસમાંથી આવું છું. અમારે કાયમ માટેનો પાણીનો પાણીનો પ્રોબ્લેમ છે. વારંવાર અહીંયા ગાડી નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં અમારે પાણી મળતું નથી. અમને ઘણીવાર અમે ગટરનું બી પાણી આવ્યું છે ત્યારે બી રજૂઆત કરવા આવ્યા છે, પાણીનું સેમ્પલ ભરીને બી આવ્યા છે અહીંયા ગાડી બતાવવા માટે કે આ પાણી તમે જુઓ કેવું પાણી આવે છે. અહીંયા ગાડી વારંવાર રજૂઆત કરવા છતાં બે દિવસ પાણી કમ્પ્લીટ આવે છે, ત્રીજા દિવસથી પાછી પાણીનો પ્રોબ્લેમ એને જ રહી છે. અમને કાયમ માટેનું પાણીનું સોલ્યુશન લાવે એ માટે અમે અહીં આવેલા છે. આજે અમે સંસદભાઈને મહિલા અહીંયા ગાડી આવીને એમને મારી હાથે રજૂઆત કરીને અહીંયા કોર્પોરેટર છે એમને મળ્યા, મળીને વાત કરી છે. અમને કાયમ માટેનું પાણીનું સોલ્યુશન આવે એવો અમારે રસ્તો જોઈએ છે.
તમારા સ્થાનિક કાઉન્સિલરને આના અંગે રજૂઆત કરી છે ખરી?
એમને રજૂઆત કરી છે, કોઈ રજૂ ત્યાં ગાડી જોવા આવતા નથી. ફોન કરીએ છીએ, ફોનનો જવાબ આપી દે છે, પણ કોઈ ત્યાં ગાડી જોવા કાયમ માટે આવતું નથી કે આ પાણીનો શું સોલ્યુશન લાવવા લાવવા જેવું છે એવું કોઈ જોવા આવતું નથી.
વોર્ડ નંબર સાતમાં આવેલ ચિંગસપુરા મારું ફળિયામાં છેલ્લા કેટલાક સમયથી પાણીની સમસ્યા છે. વારંવાર ત્યાંના સ્થાનિક રહીશોએ અહીંયા નગરપાલિકા ખાતે રજૂઆત કરેલ છે. રજૂઆત જ્યારે જ્યારે કરેલ હતી એના પછી એક બે દિવસ સુધી એમણે પાણી વ્યવસ્થિત આપેલું, પણ જ્યારે રજૂઆત થાય છે એ સમયે જ પાણી મળે છે. પછીના દિવસોના અંદર પાણીની સમસ્યા વકરતી રહે છે. થોડા દિવસ પહેલાં જ ત્યાંના સ્થાનિક રહીશોએ ગટરનું પાણી અને પીવાનું પાણી જે મિક્સ થતું હતું એ પાણીની બોટલ ભરીને લાવીને નગરપાલિકા ખાતે બતાવી હતી અને નગરપાલિકા ખાતે રજૂઆત કરી હતી. પણ નગરપાલિકાના કહી શકાય કે સત્તાધીશો અને જે વહીવટીતંત્ર છે તેમણે કોઈ પણ હજુ સુધી ત્યાં મુલાકાત લીધી નથી અને એનું નિરાકરણ લાવ્યા નથી. આજરોજ ફરીવાર ત્યાંના સ્થાનિક રહીશોએ વિપક્ષની નેતા વિપક્ષની ઓફિસમાં આવીને રજૂઆત કરી. અમે સભ્યોએ વોટર વિભાગના અંદર જઈને એમના વતી રજૂઆત કરેલી છે અને એમને નગરપાલિકાના વોટર વિભાગમાં અમે એમને કીધું છે કે વહેલામાં વહેલા એમનું પાણીની સમસ્યાનો નિકાલ લાવો. જો નિકાલ નહીં આવે તો નગરપાલિકાના અંદર વિપક્ષ જાતે જ એમના વિસ્તારમાં જઈ મુલાકાત લઈ પાણીનું કનેક્શન જો બીજી લાઈન જતી હશે તો ત્યાંથી અમે આપીશું. પણ અમને નગરપાલિકાના અધિકારી દ્વારા આશ્વાસન આપવામાં આવેલું છે કે સાંજે આજે સાંજે જઈને એમને વિસ્તારની મુલાકાત લઈને વહેલી તકે પાણીનું નિરાકરણ, જે પાણીની સમસ્યા છે તેનું નિરાકરણ લાવવા માટેના એમણે અમને બાંયધરી આપેલ છે.